જૂનાગઢમાં તાજેતરમાં ગંભીરા બ્રિજ પર થયેલી દુર્ઘટનાને પગલે વહીવટીતંત્ર હવે ચેત્યું છે. ધંધુસર છત્રાસા રોડ પર આવેલી ઉબેણ નદીના પુલની તાત્કાલિક મરામત શરૂ કરવામાં આવી છે. 2 વર્ષ પહેલા આવેલા પુલના પૂરના કારણે પુલના એક ભાગમાં નુકસાન થયું હતું, જેની મરામત લાંબા સમયથી બાકી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડી પુલ પરથી અવરજવર પૂરતી રીતે બંધ કરવામાં આવી છે અને કામ શરૂ થયું છે. જનતાને મુશ્કેલી ન પડે તે માટે ધંધુસર જવા માટે જૂનાગઢથી મજેવડી આંબલિયા માર્ગ અને જૂનાગઢથી વંથલી બાલોદ માર્ગના રૂપમાં વૈકલ્પિક રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી ગંભીરા દુર્ઘટનાથી લીધેલી શીખ તરીકે જોવામાં આવી રહી છે અને હવે તંત્ર દ્વારા સમયસર કામગીરી થતી દેખાઈ રહી છે. સ્થાનિકો વહીવટીતંત્રના પગલાંનું સ્વાગત કરી રહ્યા છે.
જૂનાગઢ ધંધુસર વચ્ચે આવેલ ઉબેણ નદી પરના બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવા માટેનું જાહેરનામું બહાર પાડેલું છે અને એમાં વૈકલ્પિક રસ્તા તરીકે પણ જૂનાગઢથી મજેવડી આંબલિયા થઈ અને ધંધુસર રોડ છે, તેમજ જૂનાગઢથી વંથલીથી બાલોડ થઈ અને ધંધુસર રોડ પર જઈ શકાય છે. આ જાહેરનામું 11/7થી 8/9 સુધીનું પાડવામાં આવેલું છે. તેમજ બીજું એક માણાવદર તાલુકાના આંબલિયા બાલાગામ રોડ પર આવેલ જૂના અને જર્જરિત પુલ ઉપર તમામ પ્રકારના વાહનો માટે પ્રતિબંધિત કરવા માટેનું પણ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે.